નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં આપનું સ્વાગત છે. મુંદ્રામાં એન_જે એક્સપ્રેસ સેન્ટરનો ભવ્ય પ્રારંભ થયો છે. એન_જે વેલ્થના ગુજરાત ઝોનના સિનિયર મેનેજર ભાવેશભાઈ જોશીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
મુંદરામાં એન_જે એક્સપ્રેસ સેન્ટરનો ભવ્ય પ્રારંભ, એન_જે વેલ્થના ગુજરાત ઝોનના સિનિયર રિજનલ મેનેજર ભાવેશભાઈ જોશીના હસ્તે ઉદ્ઘાટન. શહેરના જૂના બંદર રોડ સ્થિત શ્રીજી કોમ્પ્લેક્ષના પ્રથમ માળે એન_જે એક્સપ્રેસ સેન્ટરનું રવિવાર સવારના સમયે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સેન્ટરનું ઉદ્ઘાટન એન_જે વેલ્થના ગુજરાત ઝોનના સિનિયર રિજનલ મેનેજર ભાવેશભાઈ જોશીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છના રિજનલ મેનેજર અભયભાઈ ખૂંટી તથા ગાંધીધામ બ્રાન્ચના મેનેજર અંકિતભાઈ મૈસુરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુન્દ્રા એન_જે એક્સપ્રેસ બ્રાન્ચના સંચાલક હાર્દિક ગણાત્રાએ તમામ મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. હાર્દિક ગણાત્રાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે એન_જે વેલ્થ છેલ્લા ઓગણીસો ચોરાણુંથી નાણાકીય સેવાઓના ક્ષેત્રમાં કાર્યરત છે અને આજના સમયમાં એકાવન હજારથી વધુ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ એન_જે વેલ્થના પ્લેટફોર્મ મારફતે પોતાના ગ્રાહકોને વિવિધ નાણાકીય સેવાઓ પૂરી પાડી રહ્યા છે. તેઓ ખુદ છેલ્લા આઠ વર્ષથી એન_જે વેલ્થ સાથે જોડાયેલા છે અને અત્યાર સુધીમાં બે હજારથી વધુ ગ્રાહકોને સંતોષકારક સેવાઓ આપી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હવે મુન્દ્રા તાલુકાના કોઈપણ વ્યક્તિ અહીંથી મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર તરીકે જોડાઈ શકે છે, તેમજ મ્યુચ્યુઅલ ફંડ અને ઇન્સ્યોરન્સ ક્ષેત્રમાં એજન્સી મેળવી પોતાનો ઉજ્જવળ કારકિર્દી માર્ગ બનાવી શકે છે. એન_જે ગ્રુપના માધ્યમથી અને પોતાના અનુભવના આધારે આ સેન્ટરથી નાણાકીય સેવાઓનું કાર્ય કેવી રીતે કરવું તે માટેની સંપૂર્ણ ટ્રેનિંગ અને જરૂરી વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવશે, જેથી ટીમમાં જોડાનાર વ્યક્તિ પોતાના ગ્રાહકોને વધુ ઉત્તમ અને વિશ્વસનીય સેવાઓ આપી શકે. આ કાર્યક્રમમાં નાણાકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો, સ્થાનિક આગેવાનો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Yasar Khatri, News eleven Gujarat, Mundra, Kutch.
Bhavesh Joshi, N J Wealth તરફથી અ, હાર્દિકભાઈ ગણાત્રાને અને ગણાત્રા ફાઇનાન્શિયલ સર્વિસીસને એનજેનું એક એક્સપ્રેસ સેન્ટર ઓપન કરવા બદલ ખૂબ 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 શુભેચ્છાઓ. હાર્દિકભાઈ, અભિનંદન. આ થોડું એનજે વિશે વાત કરું. N stands for Neeraj Choksi અને જે જિજ્ઞેશ દેસાઈ. અ, નીરજભાઈ અને જિજ્ઞેશભાઈ આ બંને પ્રમોટર્સ છે કંપનીના અને સુરત અ, થકી આ કંપનીની સ્થાપના થયેલી ઓગણીસો ચોરાણુંમાં. ઓગણીસો ચોરાણુંથી બે હજાર છવ્વીસ એટલે બત્રીસ વર્ષની સારી સફર. અ, લોકોને ધનવાન બનાવવા અને લોકોની આર્થિક પરિસ્થિતિમાં સુધાર કેવી રીતે લાવી શકાય એ બાબતે મ્યુચ્યુઅલ ફંડ અને ઇન્સ્યોરન્સના જે કોઈ પ્રોડક્ટ્સ છે એના ડિસ્ટ્રીબ્યુશન અને સલાહ સૂચન આપીને અ, સારું ગાઈડન્સ આપવા માટે આ કંપનીની સ્થાપના થઈ હતી અને લગભગ બેતાલીસ લાખથી વધારે ઇન્વેસ્ટરો સુધી આપણે પહોંચી શક્યા છે, અ, જેમાં હાર્દિકભાઈ જેવા અમારા ઘણા બધા ફાઇનાન્શિયલ પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુટર નેટવર્કનો અ, ઘણો સિંહ ફાળો છે. અને આ જ ઉદ્દેશને આગળ વધારવા માટે અને મુન્દ્રા અને કચ્છને પણ અ, આ બાબતમાં ઘણું બધું આગળ વધારવા, ગાઈડન્સ આપવા માટે હાર્દિકભાઈ ગણાત્રાએ એક સારું ડિસિઝન લીધું છે અને સારું એક સાહસ એનજેનું એક એક્સપ્રેસ સેન્ટર ઓપન કરીને કરેલું છે, જ્યાં અમારો ઉદ્દેશ એવો છે કે જેટલા બી લોકો મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટ્સ, ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ્સનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક બનાવવા માગે છે, એઝ અ વ્યવસાય અપનાવવા માગે છે, એ લોકોને એક બહુ સારું પ્લેટફોર્મ આપવા માગીએ છીએ, રાઈટ? અને હાર્દિકભાઈ પોતે પણ એક બહુ સારા ફાઇનાન્શિયલ કન્સલ્ટન્ટ છે, ફાઇનાન્શિયલ પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક છે એ લોકોનું. અને હાર્દિકભાઈ થકી ઓલરેડી પચીસોથી વધારે ઇન્વેસ્ટરો સુધી આપણે લગભગ પહોંચી શક્યા છે, રાઈટ? પણ પચીસો ઇન્વેસ્ટર નહીં પણ અઢી લાખ ઇન્વેસ્ટરો સુધી પહોંચી શકીએ અને ઘરે ઘરે S I Ps, term insurance, health insurance જેવા અગત્યના અ, રોટી, કપડાં, મકાન પછીના જે કદાચ અગત્યના પ્રોડક્ટ કહી શકાય, નિવેશ કહી શકાય, અ, એ પહોંચાડવા માટે હાર્દિકભાઈ એક આ એક્સપ્રેસ સેન્ટરનું આજે શુભ મુહૂર્ત કરેલું છે, રાઈટ? અને આ શુભારંભ તમને હાર્દિકભાઈ ખૂબ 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 સફળતા આપે અને કચ્છમાં લગભગ આપણે ઘરે ઘરે આપણો જે ઉદ્દેશ છે એ સર કરી શકીએ એવી તમને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. અભયભાઈ અમારા અ, મિત્ર અને કચ્છના રિજનલ હેડ. લગભગ ચૌદ વર્ષ પહેલાં અભયભાઈએ પણ સફર શરૂ કરેલી એનજે વેલ્થ સાથે અને કચ્છમાં લગભગ જે કાંઈ આજે એનજેનું નેટવર્ક છે એ અભયભાઈના અધીન છે. તો આપણે રિક્વેસ્ટ કરીએ અભયભાઈને પણ.
Thank you ભાવેશભાઈ. અ, જેમ ભાવેશભાઈએ કીધું એમ હાર્દિકભાઈએ મુન્દ્રા માટે અ, આ જે સફર છે એ બે હજાર સત્તરમાં એકલા હાથે સ્ટાર્ટ કરેલો અને આજે અવેરનેસથી પચીસો અરાઉન્ડ કસ્ટમરને આપણે એમના ગણાત્રા ફાઇનાન્શિયલ સર્વિસીસ સાથે જોડી શક્યા છે. બટ સ્ટીલ હજી ઘણું બધું મુન્દ્રા અને કચ્છ એવું છે કે જેને હજી આપણે કવર નથી કરી શક્યા. અને આજની તારીખે જેમ ભાવેશભાઈએ કીધું એમ આ બધી પ્રોડક્ટ્સ છે એ રોટી, કપડાં, મકાન પછી સૌથી જરૂરિયાતવાળી પ્રોડક્ટ બનતી જાય છે. લાઈફની અંદર અનસર્ટેનિટી વધતી જાય, એવો જ રોલ મની મેનેજમેન્ટમાં ક્વોલિટી માણસો આવે તો જ આપણે એને કવર કરી શકીએ. તો એ ઓબ્જેક્ટિવથી મુન્દ્રાને પ્રોપર કવર કરવું હોય તો હાર્દિકભાઈ જેવા ઘણા બધા લોકોની જરૂર બને અને એ જ ઉદ્દેશ્યને આગળ વધારવા માટે થઈ અને અમે લોકો કચ્છની અંદર મુન્દ્રા માટે એન્જલનું એક્સપ્રેસ સેન્ટર ઓપન કરવા જાય છે. તો એના માટે ખૂબ ખૂબ અ, અભિનંદન હાર્દિકભાઈ. આ સાહસ તમને જેમ તમારું ગણાત્રા ફાઇનાન્શિયલ સર્વિસીસ એક સક્સેસફુલ સોપાન બન્યું છે, એવું જ મુન્દ્રા માટે જે એક્સપ્રેસ સેન્ટર છે એ પણ એક સક્સેસફુલ સોપાન બને એવી શુભેચ્છાઓ સાથે અ, હાર્દિકભાઈ, કોંગ્રેચ્યુલેશન.
Thank you. આમ તો જોઈએ તો છેલ્લા અ, હું બીજી પેઢીથી, એટલે કે મારા પિતાએ અને મમ્મીએ નાની બચતનું કામ શરૂ કર્યું હતું અને છેલ્લા અઢાર વર્ષથી હું એલઆઈસી ના એજન્ટ તરીકે કામ કરું છું. અ, નવ વર્ષ પહેલા અમે આઠ વર્ષ પહેલા મેં મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુશનનું પણ કામ સ્ટાર્ટ કર્યું અને અત્યારે અમે તમામ પ્રોડક્ટ્સ અમારી ઓફિસની અંદર કસ્ટમરને પ્રોવાઈડ કરાવીએ છીએ, જેમ કે life insurance, general insurance, health insurance, mutual funds, fix deposits, term plan, personal accidental policies. તો હવે અ, જોવા જઈએ તો આવી ઘણી બધી પ્રોડક્ટ્સ છે કે જે આપણે રોજિંદા જીવનની અંદર જરૂરત પડતી હોય છે અને જાગૃતતા ન હોવાના કારણે ઘણી બધી એકદમ અ, સામાન્ય રકમમાં મળતી, બહુ વધારે ઇન્સ્યોરન્સ કવર અને સારી સગવડ આપતી પ્રોડક્ટ પણ લોકો ખરીદી નથી શકતા હોતા. આવું બનતું હોય છે. તો ઘણી વખત જ્યારે ગ્રાહકોને વાત કરીએ ત્યારે એવું જાણવા મળે છે કે અમને તો આના વિશે કંઈ ખબર જ નથી. તો અમે દર વર્ષે અહીંયા એક મેગા સેમિનાર કરીએ છીએ, જ્યાં કને નાણાકીય અ, રોકાણની સમજ આપવા માટે એક એક્સપર્ટને અમે બોલાવીએ છીએ અને ગ્રાહકોમાં જાગૃતતા આવે એના માટે અમે ફ્રી સેમિનારનું આયોજન કરતા હોઈએ છીએ. સાથે સાથે મારી ઓફિસ અહીંયા મુન્દ્રામાં કાર્યરત છે. મારી સાથે નવ જણાનો સ્ટાફ છે અહીંયા કને. તો અમે ગ્રાહકોને એ પણ બધી સગવડ આપતા હોઈએ છીએ. અને આજે અમે મુન્દ્રામાં અ, હું જે મારી માતૃ સંસ્થા સાથે જોડાયેલો છું એનજે ફંડ સાથે, તો અમે એનજે ફંડ્સના માધ્યમથી, એનજે વેલ્થના માધ્યમથી આજે મુન્દ્રામાં એનજે એક્સપ્રેસ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે. અત્યાર સુધી તો અમે ગ્રાહકોને સેવા આપેલી છે અને અમે એમના સાથી તરીકે કામ કર્યું છે, પણ હવે અમે મુન્દ્રામાં નવા સાથી બનાવશું કે જે લોકો નાણાકીય સેવાઓમાં લોકોને મદદરૂપ થઈ શકે અને હવેની જે પેઢી છે એના માટે કરી. અને આ એક એવું નવું પ્લેટફોર્મ છે કે જ્યાં કને હવે એવું નથી રહ્યું કે ફક્ત એક ઇન્સ્યોરન્સના એજન્ટ બનીને કે કોઈ એક બેન્કિંગ સર્વિસમાં પોતાની જિંદગી પૂરી કરવી, પણ એક પોતાની જ બ્રાન્ડ ઊભી કરીને તમામ પ્રકારની સર્વિસ સિંગલ વિન્ડો પ્લેટફોર્મ ઉપર આપીને અમારી સાથે જોડાઈને કોઈ પણ વ્યક્તિ પોતાનું કેરિયર પણ બનાવી શકે છે, સારી ઇન્કમ પણ ઊભી કરી શકે છે. અને ગ્રાહકોને ખાસ કરીને જે મને પસંદ આવ્યું, જેના કારણે હું એનજે ટીમ સાથે જોડાયો હતો, કે હંડ્રેડ પર્સન્ટ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર, એટલે પેપરલેસ વર્ક, કે જ્યાં તમને બોલપેન ચલાવવાની લગભગ જરૂરત જ નથી પડવાની. હંડ્રેડ પર્સન્ટ આપનું કામ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર થાય, મોબાઈલ ઉપર થાય. એટલે જેને કહેવાય ને કે આજના યુગની સાથે જે આજનો યુવાન ચાલે છે, તો એનો સદુપયોગ કરી અને પોતાની આવક પણ ઊભી કરી શકે અને આખા ભારતમાં કે આખા વિશ્વમાં જ્યાંથી પણ એને રોકાણકારો મળી શકે એમ હોય, તો નાના જેવા મુન્દ્રા જેવા સેન્ટરમાંથી પણ એ આખા વિશ્વમાંથી પોતાના ગ્રાહકો આ પ્લેટફોર્મ, ડિજિટલ પ્લેટફોર્મના કારણે બનાવી શકે છે.